om namah shivaya. શિવ ભક્તો, શિવ ભક્તો, તમે મહાશિવરાત્રિને એક વ્યાત શિકારી અને હરણ હરણીઓ અને તેના બચ્ચાઓની કથા, શિકારીથી થયેલ ચાર પ્રહરની પૂજાની વાત તો તમે સાંભળી જ હશે. તે કથામાં વ્યાતથી શિકારીથી અજાણતા ચાર પ્રહરની પૂજા થઈ જાય છે અને ભગવાન મહાદેવ તેમને પ્રસન્ન થાય છે. પણ શિવ ભક્તો, મને તો આ કથામાં સાચા બોલા હરણાં ખૂબ ગમે છે, કારણ કે હરણ હરણીઓ આ શિકારીને સત્ય વચન આપે છે, પાછા આવવાનું વચન આપે છે અને ફરીથી શિકારી પાસે પોતે બોલેલું નિભાવવા માટે પોતાની પ્રાણની પરવા કર્યા વિના શિકારી પાસે આવે છે અને કહે છે કે હે શિકારી, અમારો વધ કરો, અમને મારી તમારી ભૂખ શમાવો, અમે તને વચન આપ્યું છે. શિવભક્તો, સત્ય બોલી નિભાવવાળા જીવ મારા મહાદેવને ગમે છે, એટલે જ કદાચ મારા મહાદેવે આ લીલા રચી હશે. અહીં દેવોના દેવ મહાદેવ શિકારીનું આખું મન ફેરવી નાખે છે, બધા વિચારો ફેરવી નાખે છે, જેથી કરીને હરણ હરણીઓ અને તેના બચ્ચાઓ બચી જાય છે. અહીં દેવોના દેવ મહાદેવ અદ્ભુત લીલા રચે છે. એક બાજુ વ્યાત શિકારીથી થયેલ ચાર પ્રહરની પૂજાનું તેમને ફળ આપે છે અને બીજી બાજુ હરણ હરણીઓ અને તેના બચ્ચાઓને બચાવી લે છે. શિવ ભક્તો, આ કથામાંથી એક વાત તો શીખવા જેવી છે કે કોઈ દેવકોટીનો જીવ હોય કે કોઈ દાનવ કોટીનો જીવ હોય, કોઈ પશુ હોય કે કોઈ પ્રાણી હોય, શિવજી માટે, મહાદેવ માટે સબ જીવ એક સમાન છે. બધા જીવને તારવાવાળા ભગવાન શિવ છે. અહીં આપણને એક પ્રૂફ જોવા મળે છે શિવભક્તો, પ્રમાણ જોવા મળે છે. સત્ય ત્યાં શિવ છે, કણકણમાં શિવજીનો વાસ છે. સત્ય બોલો તો પણ શિવજી તમને સાથ આપશે અને શિવલિંગની પૂજા કરશો તો પણ મહાદેવ તમને સાથ આપશે. શિવજી વગર જીવન નકામું છે. તો શિવ ભક્તો, મને તો આ સાચા બોલા હરણાં ખૂબ ગમ્યા. બને તો તમે સત્યથી જીવન જીવજો, સત્ય બોલજો, સત્યથી ચાલજો, કારણ કે સત્ય ત્યાં શિવ છે, દરેક જીવમાં શિવ છે. આજે બસ આટલું જ. વિડીયો ગમે તો બીજા લોકોને શેર કરજો. બધા શિવ ભક્તોને om namah shivaya, har har Mahadev har અને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા.